પોરબંદરના વાડી પ્લોટ ખાતે આવેલ જલારામ ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીનો સંચાલક કરોડો રૂપિયાનું ફુલેકું ફેરવી નાસી છૂટતા નાના ધંધાર્થીઓથી લઈને વેપારીઓ અને નોકરિયાત વર્ગ ચિંતામાં મુકાયો છે. અનેક લોકો કમલાબાગ પોલીસ મથકે સંચાલક વિરુદ્ધ ફરિયાદ કરવા દોડી જાય છે, ત્યારે વધુ એક આધેડે બત્રીસ લાખ ગુમાવ્યા હોવાનું પોલીસને જણાવ્યું છે. પોરબંદરના વાડી પ્લોટ વિસ્તારમાં છેલ્લા બાર વર્ષથી કાર્યરત જલારામ ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીમાં અનેક લોકોએ વિશ્વાસ કરી અને મોટી રકમ બચત માટે ભરી હતી. અનેક લોકો માસિક બચત માટે પણ રકમ ભરતા હતા, તો અનેક લોકોએ પોતાની મરણમૂડી ફિક્સ ડિપોઝિટ રૂપે પણ આ સોસાયટીમાં રાખી હતી. પરંતુ છેલ્લા ઘણા સમયથી આ સોસાયટીનું સંચાલન કરતો સંજય દાવડા અહીં આવતો ન હતો અને હાલ એક લગભગ એકાદ માસથી આ સોસાયટીની ઓફિસ પણ બંધ હાલતમાં છે, જેથી અહીં બચત કરનાર વર્ગ ચિંતામાં મુકાયો છે. એક દાયકામાં સંચાલકે હજારો લોકોનો વિશ્વાસ જીતી લઈ કરોડોનું રોકાણ કરાવ્યું હોવાનું ચર્ચાઈ રહ્યું છે. નિયમિત બચત કરનારાઓમાં પાલિકાના સફાઈ કામદારો, શાકભાજીના ધંધાર્થીઓ ઉપરાંત અન્ય વેપારી અને નોકરિયાત વર્ગનો સમાવેશ થાય છે. ત્યારે વધુ એક વૃદ્ધ પોતાની મરણમૂડી ફસાઈ હોવાની રજૂઆત કરવા કમલાબાગ પોલીસ મથકે દોડી ગયા હતા. રઘુવંશી સોસાયટી સામે રહેતા ચંદુલાલ દેવસીભાઈ ડોડિયા નામના વૃદ્ધે પોલીસને લેખિત ફરિયાદ અરજી આપી જણાવ્યું છે કે સંજય વિનોદરાય દાવડાએ ચંદુલાલની આખી જિંદગીની કમાણી અને બચત રૂપિયા બત્રીસ લાખ હતી તે લઈને નાસી ગયો છે. તેણે સંજયનો વિશ્વાસ કરી સોસાયટીમાં રકમ મૂકી હતી. હવે તેનો ફોન પણ બંધ આવે છે. સોસાયટી દ્વારા થોડા સમય પૂર્વે જ બિરલા હોલ ખાતે સેમિનાર યોજી સોસાયટીની પ્રગતિ વિશે અને કામગીરી વિશે મસમોટી વાતો કરી હતી અને રોકાણકારોને આકર્ષવા પ્રયાસ કર્યો હતો. આ સોસાયટીમાં રોકાણ કરનાર મોટે ભાગે ગરીબ અને મધ્યમ વર્ગના હોવાનું જાણવા મળે છે, ત્યારે તેઓના પરસેવાની કમાણી તેઓએ વહેલી તકે પરત મળે તે જરૂરી છે. આ શખ્સ વીસ કરોડથી વધુ રકમનું કરી નાસી ગયો હોવાનું પણ ચર્ચાઈ રહ્યું છે. ઉલ્લેખનીય છે કે સોસાયટી દ્વારા ધનલક્ષ્મી ડિપોઝિટ સ્કીમ ચલાવવામાં આવતી હતી, જેમાં છ વર્ષે નાણાં બમણા ઉપરાંત વધારાના પાંચ ટકા આપવાનો વાયદો કરવામાં આવતો હતો. ઉપરાંત ફિક્સ ડિપોઝિટમાં વાર્ષિક બાર ટકા વ્યાજની લાલચ આપતી હોવાનું પણ જાણવા મળે છે. ઉપરાંત પેન્શન યોજનામાં રૂપિયા એક લાખની ફિક્સ ડિપોઝિટ પર દર મહિને તે નવસો રૂપિયા આપતો હતો. આમ અન્ય બેંકો કરતાં ઊંચું વ્યાજ અને વળતર આપતો હોવાથી તથા એક દાયકાથી વિશ્વાસ કેળવી લીધો હોવાથી હજારો લોકોએ અહીં બચતના નાણાં જમા કરાવ્યા હોવાનું જાણવા મળે છે. તે હાલ તો ચિંતામાં મુકાયા છે. નિકુલ પોપટ, Porbandar Times.
હું ચંદુલાલ દેવસીભાઈ ડોડિયા, રઘુવંશી સોસાયટી સામે, છાયા, પોરબંદર. સંજયભાઈ દાવડા જલારામ સોસાયટીવાળા, ક્રેડિટ સોસાયટીવાળા છે, એમાં રૂબરૂ અમે પૈસા દર દર માસે અમે જમા કરાવતા.
માસિક, વાર્ષિક અને છ છ છ મહિને છ વર્ષે ડબલવાળા સ્કીમમાં અમે રોકાણ બત્રીસ લાખ દસ હજારનું રોકાણ કરેલ છે અને તેઓ રૂબરૂ હતા ત્યારે અમને દર માસે અમને વ્યાજ રૂબરૂ આપતા, પણ આ દિવાળીના આગલા મહિનાથી તેઓ જાત્રા કરવાનું બહાને કરીને વયા ગયા અને દિવાળી પછી અમે તમને પૈસા આપશું એવું વચન કહીને અમને આશ્વાસન આપેલ. અને અત્યારે હાલ એમને દુકાને અમે રોજે રોજ જઈએ છીએ, ફોન કરીએ છીએ, પણ ફોન ઉપાડતા નથી, સ્વિચ ઓફ આવે છે. તો અમારે શું કરવું એ આપ સાહેબને વિનંતી છે.
અત્યારે તમે ક્યાં આવ્યા અને શું કર્યું?
અહીંયા પોલીસ સ્ટેશન કમલાબાગ આવીને અમે રૂબરૂ કમ્પ્લેન કરેલ છે અને લેખિતમાં અરજી આપેલ છે.